વડોદરા શહેરના નવા પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરે મંગળવારે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. તે દરમિયાન પોલીસ અધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરે ચાર્જ સંભાળ્યો હતો. શહેર પોલીસ ભવન ખાતે આવી પહોંચતા તેમનું પોલીસ બેન્ડ સાથે પોલીસ અધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે મધ્ય ગુજરાતમાં વડોદરા એ મુખ્ય શહેર છે, સંસ્કારી નગરી છે અને આજે ત્યાં મારી નિયુક્તિ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે, જેની ખુશી છે. આજે લોકસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા સાથે આગામી લોકસભાની ચૂંટણી સુચારુરૂપ સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ કટિબદ્ધ રહેશે. સાથે જ વડોદરા પોલીસના વિવિધ વિભાગોમાં, જેમાં સાયબર ક્રાઇમ સહિત અન્ય વિભાગોમાં આધુનિક સુવિધાઓ સાથે કાયદો અને વ્યવસ્થા થકી ગુનાખોરી પર અંકુશ રાખવા માટે વડોદરા પોલીસ તૈયાર હશે. વધુમાં તેમણે પત્રકારો દ્વારા આગામી તહેવારો સંદર્ભે પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપતા જણાવ્યું હતું કે રામનવમીના તહેવારની નીકળનારી શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા તૈયારીઓ અંગેની બેઠક કરી સમીક્ષા કરવામાં આવશે. સંવેદનશીલ તથા અતિસંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ઉપરાંત જરૂરી ફોર્સને તૈનાત કરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રામનવમી પ્રસંગે શહેરમાં નીકળેલી ભગવાન રામની શોભાયાત્રા પર ફતેપુરામાં હુમલો થયો હતો, જેને કારણે સંવેદનશીલ વિસ્તારમાં તોફાનો થયા હતા. ત્યારે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા શહેરના નવા પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરને પદભાર સોંપ્યો છે. આવતીકાલે રામનવમીની શોભાયાત્રા નીકળનાર છે. સાથે જ આગામી 7 મેના રોજ લોકસભાની ચૂંટણી યોજવાની છે, જે નવા પોલીસ કમિશનર માટે મોટો પડકાર છે. આજે નવા પોલીસ કમિશનર પોતાનો પદભાર સંભાળ્યા બાદ રામનવમી બંદોબસ્તની રૂપરેખા અંગે સમીક્ષા કરશે અને સંવેદનશીલ વિસ્તારની અધિકારીઓ સાથે મુલાકાત લેશે. આવતીકાલે રામનવમીએ ભગવાનની 36 જેટલી શોભાયાત્રા નીકળનાર છે.
ગૃહ વિભાગ GUJARAT સરકાર દ્વારા પોલીસ કમિશનર વડોદરા સિટી તરીકે મારું નિયુક્તિ થયું છે અને આજે આપણે પદભાર સંભાળેલા છે. વડોદરા શહેર મધ્ય ગુજરાતમાં એક અતિ મહત્ત્વનું શહેર છે અને એક એમર્જિંગ મેટ્રોપોલિટન સિટી તરીકે એમનું ખાસ ઓળખ છે અને વડોદરા સિટી એક સંસ્કારી નગર તરીકે એક રીચ હેરિટેજ ધરાવતા શહેર હોવાના કારણે રાજ્યના એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમમાં GUJARAT માટે વડોદરા સિટી એક મહત્ત્વનું શહેર છે. તો પોલીસિંગ પર્સપેક્ટિવથી પણ એક ચેલેન્જિંગ સિટી છે, કેમ કે વડોદરા મુંબઈ દિલ્હી ઇકોનોમિક કોરિડોર ઉપર આવે છે અને industrial, business, commerce and ટ્રેડ સાથે સાથે સર્વિસ ઇન્ડસ્ટ્રીઓ પણ અહીંયા થ્રાઈવ કરે છે. એટલે ઇન ટર્મ્સ ઓફ જે ટ્રેડિશનલ ક્રાઇમ, રિસન્ટ ટાઈમમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ, સાયબર ક્રાઇમ વગેરે દૃષ્ટિથી પણ આપણે મહત્ત્વનું છે. આ પોલીસિંગ ચેલેન્જીસ સામે કરવા માટે વડોદરા શહેર પોલીસ એકમ એક સક્ષમ એકમ છે અને આ એકમનું લીડરશિપ સંભાળવાની મને એક તક મળ્યું છે. આપણે આવતા દિવસોમાં બેસિક પોલીસિંગ અને જે emphasis on property offences, body offences અને જે ટ્રેડિશનલ ક્રાઇમ સાથે સાથે આપણે જે વિશેષ તરીકે થતી ફાઇનાન્શિયલ ક્રાઇમ અને સાયબર ક્રાઇમના નિયંત્રણ માટે પણ આપણા ફોકસ રહેશે. આજની ઇમિડિયેટ કોન્ટેક્સ્ટમાં લોકસભા ઇલેક્શન 2024 ઓલરેડી પ્રોસેસમાં છે. નોમિનેશન ફાઇલ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગયું છે. એટલે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આખા પીરિયડમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે, ગાઈડલાઇન્સ છે, તે મુજબ એક નિષ્પક્ષ, પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ સક્રિય રહેશે અને મને વિશ્વાસ છે આપણા પોલીસિંગ ઇનિશિયેટિવ માટે શહેરજનો આપણે સંપૂર્ણ સહકાર અને સાથ આપશે અને જે કંઈ શહેરના સુરક્ષા, સલામતી અને નાગરિકોના વેલબિંગ માટે આપણે ઇનિશિયેટિવ લઈશું, આમાં પ્રજાજનો તરફથી આપણે સંપૂર્ણપણે સપોર્ટ મળશે એવું વિશ્વાસ મને છે.
Sir, Ramnavami આવી રહી છે ત્યારે ડીજે વગાડનાર ઉપર શું કાર્યવાહી?
Thank you. વડોદરા શહેર પોલીસ ડિટેઇલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ કરી રહ્યા છે. ઓલરેડી આના પૂર્વ તૈયારીના રૂપે કેટલાક તૈયારીઓ થઈ ચૂક્યા છે અને આજે આપણે ચાર્જ લીધા પછી સિક્યુરિટી અરેન્જમેન્ટની સમીક્ષા પણ થશે. આયોજકો અને અન્ય તમામ સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ્સ અને જે પર્ટિક્યુલર શોભાયાત્રાની જે સંવેદનશીલતા અને મહત્ત્વને ધ્યાને રાખીને જે કંઈ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાનું રહે, ઇન્ક્લુડિંગ આપણે તમે જે વિષયનો ઉલ્લેખ કરો છો, આ બધા વિષયોને ધ્યાને રાખીને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ પ્રયાસો. કાયદો અને વ્યવસ્થાની જાળવણી શહેર પોલીસની જવાબદારી છે. આપણા ઇતિહાસમાં જે બનેલ ઘટનાઓ, આજની પરિપ્રેક્ષ્યમાં જે સંવેદનશીલતા, બધા જ ધ્યાને રાખી જે કંઈ સુરક્ષા વ્યવસ્થાની જરૂર છે, ઇન્ક્લુડિંગ મોબિલાઇઝેશન ઓફ ફોર્સેસ, સંવેદનશીલ વિસ્તારમાં એમના તૈનાતકી, વિશેષ ઇક્વિપમેન્ટ એન્ડ ટૂલ કિટ્સ અને જે ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ જો કંઈ પ્રયાસ કરવાનો એ અંદેશા હોય એવા વિસ્તારમાં આપણે એમને ટાર્ગેટ કરીને સંપૂર્ણ રીતે શાંતિ સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ આયોજન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.